અમરેલીના જાણીતા યુટ્યુબર વસંત ચાવડા વિરુદ્ધ વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા પાઠવ્યું પત્ર યુટ્યુબર વસંત ચાવડાએ બજરંગબલી વિરુદ્ધ કરેલી ટિપ્પણી હિન્દુ વિરુદ્ધ હિન્દુ સમાજમાં રોષ રહેલી રૂપે કલેક્ટરને આપ્યું પત્ર યુટ્યુબર વસંત ચાવડાએ બજરંગબલીને નંગ કહેતા છેડાયો હતો વિવાદ અવારનવાર દેવી દેવતા વિરુદ્ધ બોલતા વસંત ચાવડા સામે હિન્દુ ધર્મના લોકોમાં રોષ જો રહ્યો છે અમરેલી કલેક્ટર અમરેલી એસપી સાથે અમરેલી સિટી પોલીસ મથકમાં પાઠવાયું આવેદનપત્ર વિવિધ હિન્દુ સંગઠનોએ યુટ્યુબર વિરુદ્ધ કડકમાં કડક પગલા ભરવાની કરી માંગણી રિપોર્ટર ડામોર વનરાજભાઈ ધારી અમરેલીથી એડવોકેટ નવચેતનભાઈ પરમાર આજે તમામ હિન્દુ સંગઠનો દ્વારા આરાધ્ય દેવ બજરંગ વિરુદ્ધમાં જે ટિપ્પણી સોશિયલ મીડિયા ઉપર માય ડિઝાયર ચેનલ ઉપર કરવામાં આવી છે એના વિરુદ્ધમાં કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને આવેદન પત્ર આપી અને સરકાર શ્રીનું ધ્યાન દોર્યું છે કે આજે અઢારે અઢાર વરણ સાથે ઉભા છે અને આ દેશમાં બંધારણ અસ્તિત્વમાં છે અને બધાને પોતપોતાનો ધર્મ પાળવાની છૂટી આપવામાં આવી છે આવા સંજોગોમાં હું ગમે તે ધર્મ પાળું પણ મારા કોઈ બીજા ધર્મ વિશે ટીકા ટિપ્પણી કરવાની મને કોઈ મંજૂરી આપવામાં આવતી નથી એ કાયદેસરનો ગુનો છે ધાર્મિક લાગણી દુભાવી એ ગુનો છે આર્તી ફોડધરી ધાર તલાનો ગુનો છે એટલે આ લોકો જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે એ ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર સામાજિક લાગણીઓ દુભાય ધાર્મિક લાગણીઓ દુભાય એ માત્ર પૈસા કમાવા માટે કરવામાં આવે છે એને વ્યક્તિગત કોઈ સાથે વાંધો નથી એને ધર્મ સાથે પણ વાંધો નથી પણ એને પૈસા મળે એટલે આવા બધા લુખેશો જે ખાસ કરીને યુટ્યુબરો છે જે લુખેશ યુટ્યુબરો છે એના માટે વાત કરું છું કે જે ધાર્મિક લાગણી દુભાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને ભારતની અંદર હિન્દુ ધર્મ ની પેટા જ્ઞાતિઓ છે કટોગે તો બટોગે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે શા માટે હિન્દુ ધર્મ છોડ્યો તો એની વાત નથી કરતો પણ શા માટે ઇસ્લામ નતો અપનાવ્યો એને ખબર હતી કે મારો સમાજ વેચાઈ જશે તો હેરાન થઈ જશે એટલે હિન્દુ ધર્મનો ફાટો બૌદ્ધ ધર્મ અંગીકાર કર્યો હતો એને એટલા માટે જ બાબા સાહેબે જે કીધું હતું કે આ દેશમાં બંધારણ અમલમાં છે અને બધાને ધાર્મિક સ્વતંત્રતા છે બાબા સાહેબ ને પણ મોટી જબર ઓફર હતી ઇસ્લામ કબૂલવા માટે ત્રણ કુવારી છોકરીઓ પરણાવવાની ઓફર હતી લાખો રૂપિયાની ઓફર હતી આંબેડકર ઓપન યુનિવર્સિટી આપવાની ઓફર હતી છતાં હિન્દુ ધર્મનો નો પેટા ધર્મ બૌદ્ધ ધર્મ અંગીકાર શા માટે કર્યો બાબા સાહેબ

જે વસંતભાઈ ચાવડા એ પોતાની યુટ્યુબ ચેનલની અંદર જ્યારે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતીને ઉજવણીમાં ખૂબ સારો માહોલ બનાવવો જોઈએ કારણ આંબેડકર છે એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી એ સર્વ સમાજ માટે એક બંધારણીય અને ક્યાક નામ વ્યક્તિ કહી શકાય સર્વ સર્વસમાજ એમને માન આદર અને સન્માન આપે છે આવા સારા કાર્યક્રમમાં સર્વ સર્વસમાજને જોડવા જોઈએ અને એની એની સામે એમણે પોતે ત્યાં જે હનુમાનજીનું મંદિર આવેલું છે જેમની જે સમાજવાડી છે એમના ખાતે જે હનુમાનજી નું મંદિર ચિતલ રોડ ઉપર આવેલું છે એમણે ટિપ્પણી કરી કે આ એક નંગ નડે છે જો આને સમાજ ભેગો થઈ અને કાઢી નાખે તો માથાકૂટ મટે અને છેલ્લે ઉલ્લેખ પણ કરે છે કે જ્યાં ધર્મની બાબત હોય ત્યાં વિચારધારા ને આવી રીતે આપણે અંધશ્રદ્ધા માં ન માનવું જોઈએ એવો એનો સંદેશ છે તો અંધશ્રદ્ધા છે ધર્મની વાત છે એ સ્પષ્ટ દેખાય આવે છે કે હનુમાનજી સામે જ સ્પષ્ટ એમનો આક્રોશ અભિવ્યક્ત કરે છે અને એમના કારણે જયારે હનુમાનજીને એમ કે ને કાઢવા જોઈએ તો આપણા પૌરાણો ની અંદર શાસ્ત્રો ની અંદર હજારો વર્ષ આપણી જે હિન્દુ સંસ્કૃતિ છે એમની અંદર પણ હનુમાનજી નો ઉલ્લેખ છે કે જ્યાં કોઈ પણ ધાર્મિક કાર્ય થતું હોય ત્યાં ગણેશજીની સ્થાપના સાથે હનુમાનજી નું સ્થાપન થાય છે આ તમામ હિન્દુ સમાજની લાગણી એમણે દુભાવી છે તંત્ર દ્વારા અને સરકાર શ્રી દ્વારા આ તમામ હિન્દુ સમાજની એક માંગણી છે કે આવા કોઈ પણ કૃત્ય કરનાર વ્યક્તિ હોય એને ક્યારેય ચાખી લેવા જોઈએ નહીં એમણે કોઈ વ્યક્તિ માટે તકલીફ હોય કોઈ સમાજ માટે તકલીફ હોય તો હિન્દુ સમાજ આવી રીતે કોઈ પણ પ્રકારની એના અવારનવાર જે કઈ રજૂઆત કરી હશે કોઈ એમની ટીકા ટિપ્પણી નથી કરી પણ જયારે હવે એ પોતાની સસ્તી પ્રસિદ્ધિ માટે જયારે આ સમાજમાં એ આપણા હિન્દુ દેવી દેવતાઓની જો ટિપ્પણી કરતા હોય તો ક્યારે હિન્દુ સમાજ ચાખી લેશે નહીં અમારી તંત્રને સરકારશ્રીને પણ નમ્ર વિનંતી છે

કોઈ જ્ઞાતિનો વિરોધ નથી કરતા કોઈ વ્યક્તિનો વિરોધ નથી કરતા પણ એમની જે વિચારશીલતા છે કે જેના કારણે દરેક સમાજને દરેક દરેક ધર્મના વ્યક્તિઓને વિચારશીલતા જો કાયમ માટે દૂર કરે તો સમાજના વ્યક્તિઓ હળીમળીને રહે આવી અશાંતિ ઉભી કરવાના જે પ્રયત્નો કરનાર કોઈ પણ તત્વો હોય એમની ઉપર સરકાર દ્વારા જો કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તો ભવિષ્યમાં પણ આવી કોઈ ભૂલ ન થાય એવી તમામ હિન્દુ સંગઠન આજે માંગણી છે